એક ડોક્ટર નાના છોકરાને જોતા કે, બેટા, તને નાક કાનની કોઈ ફરિયાદ તો નથી ને? છોકરો કે, જી છે ડોક્ટર સાહેબ, એ શર્ટ કાઢતા વચ્ચે આવે છે. એક કંજૂસ માણસ મરણ પથારીએ પડ્યો હતો. એના પુત્રો અંદરો અંદર વાતો કરવા લાગ્યા કે લાગ્યા કે પિતાની અંતિમ ઈચ્છા મુજબ ઓછામાં ઓછું ખર્ચે સ્મશાન યાત્રા કેવી રીતે કાઢવી. એક પુત્રએ કહ્યું, એમ્બ્યુલન્સમાં લઈ જઈએ. બીજા પુત્રએ કહ્યું, બળદગાડાથી કામ ચલાવીશું. ત્રીજાએ કહ્યું, સાયકલની પાછળ બાંધીને લઈ જઈએ. કંજૂસથી રહેવાયું નહીં, આંખો ખોલી અને બોલ્યા, કંઈ કરવાની જરૂર નથી, મારું પહેરણ અને બૂટ લાવો, ચાલતો જ જતો રહીશ. મિત્રો, જમાનો બહુ જ આગળ વધી ગયો છે. તું તારી પસંદગી મુજબની છોકરી જોઈ લે, પિતાએ પુત્રને કહ્યું. પિતાની આ આજ્ઞા માની પુત્રએ નિયમિત રીતે બાલ્કનીમાં ઊભા રહી છોકરી જોવાનું ચાલુ કરી દીધું. એક મિત્રએ બીજા મિત્રને પ્રશ્ન કર્યો, શું તારી પત્ની સાથે હંમેશા મતભેદ થાય છે? મિત્રએ જવાબ આપતા જવાબ આપતા કહ્યું, હા, પરંતુ એક વખત નહોતો થયો. ક્યારે? જ્યારે અમારા ઘરમાં આગ લાગી હતી અને અમે બંનેએ એક સાથે બૂમો પાડી હતી. એક ખિસ્સા કાતરું રંગે હાથે પકડાઈ ગયો. લોકે એને મારવાનું શરૂ કરી દીધું. જ્યારે એ ખૂબ જ માર ખાઈ ચૂક્યો હતો, જેનું ખિસ્સું કપાયું હતું એ વ્યક્તિ બોલ્યો, હવે બસ કરો, બહુ થઈ ગયું. મારે પણ એને એટલું જ મારવું હતું. આજકાલ હું એને ટ્રેનિંગ આપી રહ્યો છું. મિત્ર કહે, કેમ ભાઈ, ઉદાસ કેમ છે? કંજૂસ કે, મારો નાનો છોકરો સારી રીતે ચાલતા શીખી ગયો છે. મેં એને કહ્યું કે દાદરો ચડતી વખતે એક સાથે બે પગથિયા ઉતરવા, જેથી ચપ્પલ ઓછા ઘસાય. મિત્ર કહે, પછી? કંજૂસ કહે, એણે એક સાથે ચાર ચાર પગથિયા ચડતા ઉતરતા ઉતરવાનું ચાલુ કરી દીધું છે. મિત્ર કહે, સારું કહેવાય, ચપ્પલ વધુ નહીં ઘસાય. કંજૂસ કહે, પથરા સારું, હવે પેન્ટ ફાડવા લાગ્યો છે. ડોક્ટર સાહેબ, મને બરોબર એક જ સ્વપ્ન દેખાયા કરે છે કે મારી પાસેથી સુંદર સુંદર યુવતીઓ ઝડપથી ભાગી ભાગતી હોય છે. ડોક્ટર કે, એમાં શું હું શું કરી શકું? તમે કોઈ એવી દવા આપો જેનાથી યુવતીઓ ઝડપ ઝડપ ઓછી થાય, અગર તો મારી ઝડપ વધી જાય. પુત્ર કહે, પિતાજી, આજે આપણા નવા પાડોશીએ મારી સાથે વાત કરી. પિતાજી કહે, હું કહેતો હતો ને કે સારા છોકરા સાથે બધા વાત કરવા ઈચ્છે છે. શું કહ્યું એમણે? પુત્ર કે પુત્ર કે કહેતા હતા કે ફરીવાર અમારી લોન તરફ આવ્યો તો પગ ભાંગી નાખીશ.
એક પિતા એના પુત્રને કે, માની લે કે તારી પાસે દસ રૂપિયા છે, જો હું બે રૂપિયા માંગી લઉં તો તારી પાસે કેટલા રૂપિયા વધે? પુત્ર કહે દસ. પિતા કહે કઈ રીતે? પુત્ર કહે મોટા માણસો નાના પાસેથી ચીજ માંગે એ સારું ન કહેવાય. કરોડીમલ કહે, જો તને તારા શર્ટના ખિસ્સામાંથી એક રૂપિયાની નોટ મળે તો તું શું કરે? પુત્ર કહે, સૌથી પહેલા હું એ વિચાર એ વાત વિચારું કે આ શર્ટ કોનું મેં પહેર્યું છે. પત્ની કે હું વિચારું છું કે મારી મિલકત કોઈ સાધુને દાન કરી દઉં. આ સાંભળી પતિ ઉઠીને જવા લાગ્યો. પત્ની કે હવે તમે ક્યાં જઈ રહ્યા છો? પતિ કે સાધુ બનવા. એક પતિએ પોતાના પાડોશીને કહ્યું કે મોટા નિશાનેબાજ બનો છો, ખબર છે મારી પત્ની બચી ગઈ, નહીં તો તમારી બંદૂકથી તેને ગોળી વાગી જાત. હું હમણાં પોલીસ પાસે જઉં છું. પાડોશીએ તેમને રોકતા કહ્યું કે આવું ન કરતા, પણ તમે ચાહો તો મારી પત્નીને ગોળી મારીને બદલો વાળી શકો છો. ક્રિકેટરની પત્ની, હેલો, હું મિસિસ ગાંગુલી વાત કરું છું. કોચ કહે હમણાં બેટિંગમાં ગયો છે. મિસિસ કહે મિસિસ ગાંગુલી કે વાંધો નહીં, હું હોલ્ડ કરું. એક પતિ પોતાની પત્નીને કહે, વશીકરણ એટલે શું? પત્ની કહે, કોઈ માણસને પોતાના પ્રભાવથી વશીભૂત કરીને તેના પાસે ફાવ્યું કામ કરાવવું તેને વશીકરણ કહે છે. પતિ હસીને કહ્યું, અરે નહીં, એને તો લગ્ન કહેવાય છે. પતિ પત્નીની અંતિમ ક્રિયા કરીને પાછો ફરતો હતો ત્યાં જોરદાર ગાજવીજ સાથે વરસાદ પડવા માંડ્યો. પતિ બોલ્યો, લાગે છે પહોંચી ગઈ. પત્ની ગુસ્સામાં, બાર વાગે ઘરે આવવાનો સમય છે, ક્યારની વાટ જોઈ રહી છું? પતિ કે શું આ જાગ જાગતા રહેવાનો સમય છે? ચાર કલાકથી બહાર તું ઊંઘી જાય તેની રાહ જોઉં છું. પતિ પત્નીને કહે, ભાગ્યવાન, તારી જોડે લગ્ન કરીને એક ફાયદો થયો. પત્ની કે શું થયું, બતાવો તો ખરા. પતિ કે મને મારા કર્મોની સજા જીવતા જીવત મળી ગઈ. રાજુએ બેંક લોન પર કાર લીધી. હપ્તા ના ભર્યા તો બેંકવાળા કાર પાછી લઈ ગયા. રાજુ રાજુ કે પેલા ખબર હોત તો લગ્ન પણ લોન પર કરત. રાજુની ડેલી પાસે ભિખારી જમવા બેઠો. રાજુ કરે શું કરે છે? ભિખારી કે ખાઉં છું. રાજુ કે રોટલી કોરી કેમ ખાય છે, ઘી લગાડી દઉં? ભિખારી કે ના, કાલે શાક ગરમ કરવા દીધું હતું એ હજુ નથી આવ્યું.
ઓબામાએ મનમોહન સિંહને ફોન કર્યો, હાલો, આ ગુજરાત અને સાઉથ વચ્ચે સફેદ પટ્ટા જેવું કેમ દેખાય છે? બધું બરાબર છે ને? અમારા અવકાશ વિજ્ઞાનીઓ ચિંતા કરે છે. મનમોહન કે ના ના, ચિંતા જેવું કંઈ નથી, એ તો રજનીકાંત અને નરેશ કનોડિયા નેટ બાંધીને બેડમિન્ટન રમતા હશે. સુરતી લાલો પંડિતને કહે, મને સંસ્કૃત શીખવો. પંડિત કહે, એ તો દેવોની ભાષા છે. સુરતી કહે, એટલે જ તો શીખવી પડે ને, મરીને સ્વર્ગમાં ગયો તો? પંડિત કે નરકમાં ગયો તો? સુરતી લાલો કે તો ક્યાં વાંધો છે, સુરતી તો આવડે જ છે. ભિખારી કે, હે સુંદરી, અંધો કો પાંચ રૂપિયા દે દે. પતિએ દસ રૂપિયા આપ્યા હો. પત્ની ગરમ થઈને, કેમ પૈસા વધી ગયા છે? પતિ કે ના ના, પણ એ ખરેખર જ આંધળો છે. મિત્રો, એક બસની પાછળ એવું લખ્યું હતું કે અગર ખુદા ને ચાહા તો મંજિલ તક પહોંચા દૂંગા ઓર અગર આંખ લગ ગઈ તો માં કસમ ખુદા સે હી મિલવા દૂંગા. એક શિક્ષક કે આ પૃથ્વી પર એક દિવસ એવો આવશે જ્યારે પાણી ખતમ થઈ જશે, જીવજંતુ મરી જશે, પૃથ્વી મૃતપ્રાય થઈ જશે. મન્ય કે એ બધું તો ઠીક સાહેબ, ખાલી એટલું કહી દો ને કે કી દિવસે નિશાળે આવવાનું કે નહીં? સગને છાપામાં જાહેરાત આપી, અમને જણાવતા ગર્વ થાય છે કે અમારા મોટા ભાઈએ પાણીમાં શ્વાસ રોકીને પાંત્રીસ મીટર હોવાનો વિશ્વ રેકોર્ડ સ્થાપ્યો છે. એમનું બેસણું ગુરુવારે રાખેલ છે. પતિ કે આપણા લગ્નની પચીસમી તિથિની ઉજવણી માટે હું તમને તને આંદામાન નિકોબાર લઈ જઈશ. પત્ની કે વાહ રે વાહ, આજ સૂરજ કઈ દિશાએ ઉગ્યો છે, તો પચાસમી લગ્ન તિથિએ શું કરશો? પતિ કે તને લેવા આવીશ ઠેક આંદામાન નિકોબાર. એક શિક્ષક કે મોગલોએ ક્યાંથી ક્યાં સુધી રાજ કર્યું હતું? વિદ્યાર્થી કે સર પૂરી તરહ તો નહીં પતા હૈ, ફિર ભી ઇતના યાદ હૈ કે પેજ નંબર સાત સે સુડતાલીસ તક રાજ કિયા થા.